દિયોદર તાલુકાના ઝાડા ગામની શાળાના આચાર્ય એક વર્ષથી ગાયબ. થરાદ ખાતે આવેલા બ્રહ્માકુમારી રાજયોગ કેન્દ્ર ખાતે અલૌકિક રક્ષાબંધનનો કાર્યક્રમ યોજાયો. થરાદ ખાતે આવેલા બ્રહ્માકુમારી રાજયોગ કેન્દ્ર ખાતે કૃષ્ણા દીદી માઉન્ટ આબુના અધ્યક્ષ સ્થાને અલૌકિક રક્ષાબંધનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભાઈ બહેનના અતૂટ પ્રેમનું બંધન એટલે રક્ષાબંધનના વિશેષ મૂલ્યાંકન પર વિશેષ જણાવ્યું હતું કે રક્ષાબંધન ભાઈ બહેનનો એક યાદગાર તહેવાર છે. આ દિવસે બહેન પોતાના ભાઈ માટે સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સારા સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરી બહેન પોતાના ભાઈને રક્ષા કવચરૂપી રાખડી બાંધે છે. જેમાં કહેવાય છે કે અભિમન્યુની રક્ષા માટે કુંતા માતાએ અમર રાખડી બાંધી હતી, જેની પરંપરાગત મુજબ શ્રાવણ સુદ પૂનમ એટલે રક્ષાબંધનનો તહેવાર. આ દિવસે બહેન સાસરે હોય કે પછી પરદેશ હોય, ગમે ત્યાં હોય, પણ બહેન પોતાના ભાઈ માટે આ તહેવાર ભૂલતી નથી. જેથી આ તહેવાર ભાઈ બહેનના અતૂટ વિશ્વાસનો તહેવાર માનવામાં આવ્યો છે. ત્યારે બ્રહ્માકુમારી રાજયોગ કેન્દ્ર ખાતે યોજાયેલા રક્ષાબંધન કાર્યક્રમમાં કૃષ્ણા દીદીએ વધુમાં જણાવ્યું હતું કે આજના આ તણાવગ્રસ્ત સમયમાં જીવન જીવવાવાળા દરેક માનવીને શુભ ભાવના અને દુવાથી નવી પ્રેરણા તેમજ પ્રકાશ મળે છે. આધ્યાત્મિક મહિનો પરમપિતા પરમાત્માની યાદના પવન બંધનમાં એક આપને એવો સંદેશ આપીએ છીએ કે આપ જીવનની નકારાત્મક વૃત્તિનો ત્યાગ કરી સ્વરક્ષણ, મર્યાદા રક્ષક અને દેશ તથા વિશ્વના રક્ષક બનો, જેથી આપણે સૌ પરમપિતા પરમાત્માના સંતાન હોવાને નાતે તેવા પવિત્ર સંબંધથી જોડાયેલા છીએ. માટે આજે આ શુભ ભાવનાઓ સાથે આદાન પ્રદાન દ્વારા મંગળમય તહેવાર મનાવીએ એવું સંબોધન કરી પવિત્ર તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં બનાસકાંઠા પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, મહંત શ્રી અંકિતપુરી બાપજી, મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન બ્રહ્માકુમારી રાજયોગ કેન્દ્ર થરાદના સંચાલિકા પુષ્પા દીદી દ્વારા કરવામાં આવ્યું હતું.